હેલો મિત્રો, રસોઈ ઘરમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવશું મેંગો શેક, જે તમે ક્યારેય નહીં ટ્રાય કર્યો હોય તો આ રેસીપી તમારા માટે જ છે. તો આ યુનિક રેસીપી છે જે એકદમ તમને અલગ રીતે બતાવશું, જે તમે જોઈને પણ મોંમાં પાણી આવી જશે. તો તમે જોઈ શકો છો કે મેંગો શેક કેવી રીતે બને છે અને શું તૈયારી કરવાની હોય છે. તો આ માટે પહેલાં તમને સંપૂર્ણ રેસીપી બતાવશું. તો પહેલાં કેરીને ફોલી લેવાની છે, છાલ કાઢી લેવાની છે. મેં 2 કેરી લીધી છે, તો તમારે જેટલી ક્વોન્ટિટીમાં જોતી હોય એ પ્રમાણે તમે કેરી લઈ શકો છો. ને આ કેસર કેરી છે, જેને અમે મિક્સર જારમાં ક્રશ કરવા માટે આ રીતે કટ કરી લીધી છે. કટ કરી લીધા બાદ તમારે આ કેરીને મિક્સર જારમાં ક્રશ કરવાની છે. ક્રશ કરવા માટે પહેલાં મિક્સર જારમાં નાખવાની છે અને નાખ્યા બાદ પછી તેમાં એક ગ્લાસ ઉપર દૂધ ઉમેરવાનું છે. તો તમારે જેટલી ક્વોન્ટિટીમાં મેંગો શેક જોઈએ એ પ્રમાણે દૂધ નાખવું, એ પ્રમાણે તમારે સામગ્રી લેવી. તો અમે અત્યારે 2 ગ્લાસ જેટલું મેંગો શેક બનાવવાનું પ્લાનિંગ છે, તો અમે 2 ગ્લાસ જેટલું દૂધ નાખ્યું છે. અને પછી આમાં બદામ નાખ્યા છે, 8-10 બદામ નાખ્યા છે, એલચી પાવડર નાખ્યું છે. તો પછી અહીંયા બરફના નાના ટુકડા નાખ્યા છે. બરફના નાના ટુકડા બાદ પછી તમે જે પ્રમાણે મીઠા બનાવવું હોય ગળ્યું એ પ્રમાણે તમે ખાંડ નાખી શકો છો. તો અહીંયા કહીએ તો 1 ચમચી જેટલી ખાંડ નાખ્યા બાદ અત્યારે આ ક્રશ કરીએ છીએ. તો આવી રીતે મેંગો શેક બનાવવા માટે ક્રશ કરી લેવાનું છે, એકદમ સરળ છે. તો અમારો મેંગો શેક બનીને તૈયાર થઈ ગયો છે, તો તમે જોઈ શકો છો. તો મેંગો શેક એકદમ ગાઢો થઈ ગયો છે, એકદમ ઘાટું થઈ ગયો છે. તો આ માટે ગ્લાસમાં એ 2 મેંગો શેક ગ્લાસ ભરી લેશું. તો તમારે ઘરે કોઈ મહેમાન આવે તો આસાનીથી આવી રીતે મેંગો શેક બનાવીને એ લોકોને એક કહેવાય ને કે કોલ્ડ ડ્રિંક્સ જેવું જ થઈ જશે. તો તમારા મહેમાનને માટે સર્વ કરી શકો છો. તો આ રેસીપીને તમે વધુમાં વધુ શેર કરજો અને અમારી ચેનલને ફોલો કરજો અને યુટ્યુબમાંથી જોતા હોય તો સબસ્ક્રાઈબ કરજો.
ને વધુમાં વધુ વિડીયો શેર કરજો. તો ગાર્નિશ કરવાનું છે. ગાર્નિશ કરવા માટે ઉપર કાજુ, બદામ ને પિસ્તા ત્રણેય વસ્તુ મિક્સ કરેલી છે. કાજુ, બદામ મિક્સ પિસ્તાને આવી રીતે ગાર્નિશ કરી લીધું છે. તો તમે જોઈ શકો છો, અમારે 2 ગ્લાસ મેંગો શેકના થઈ ગયા છે ને કેરીના 2 ટુકડા પણ ઉમેરવાના છે ને પછી તેમાં એક આખી બદામ આવશે. તો તમે જોઈ શકો છો મેંગો શેક કેવી રીતે બનીને તૈયાર થઈ જાય છે. એકદમ ઇઝી રેસીપી છે, જે તમે ઘરે આસાનીથી બનાવી શકો છો. તો અમારો વિડીયોને વધુમાં વધુ શેર કરો અને સ્કીપ ન કરતા, એટલે તમને આ રેસીપી ખબર પડી જશે.